સત્ય સનાતન ધર્મ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પરબના પીરની જય. સત્ય સનાતન ધર્મ કી જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે
મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. બોલે શ્રી રામદેવજી મહારાજ કી જય.
શ્રી ભાગવત ભગવાનની, દ્વારકાધીશની, પરબના વીરની, આપા ગીગાની, સત સનાતન ધર્મની. આજે આપણા પૂર્વજોને, આપણી પરંપરાને, આપણી વર્તમાન સમયને સાવધાની અને જાગૃતતા રાખવા માટે ભગવાનનું હાજરી પોથી સ્વરૂપે રહેવું, ભાગવત નારાયણને પોથી સ્વરૂપે એને હાજર રહેવું અને પારિવારિકતા સાથે આ મનોરથી બનવું એ એક માધ્યમ છે ભગવાનને પોથી સ્વરૂપે બેસાડીને. કથાનો આજ સુધીનો આપ બધાએ શ્રવણ કાંઈક અનુભૂતિ થઈ હશે કે આખો પરિવાર, સગા સંબંધીઓ, સમાજ, આગેવાનો, વડીલો, સંતો, મહાપુરુષો, બ્રાહ્મણો અને અતિથિ, વિશેષ અતિથિ દેવો આ ફળી આવીને બેઠા, એ પ્રભાવ, એ પ્રતાપ આપણા પૂર્વજોનો. યાદ કરીએ આપણા પૂર્વજોને, ચિત્રથી, ફોટાથી આપણે પ્રભાવિત થઈ છીએ. હાજર હશે ત્યારે એની રહેણી કેવી હતી, આપણે એની રહેણીને વળગી રહેવાનું છે, એના વિચારોને વળગી રહેવાનું છે. એનો જે પાવર હતો સમાજ પ્રત્યે, પરિવાર પ્રત્યે, પરગણા પ્રત્યે, જીવનમાં માનવતાના ત્રણ નિષ્ઠા પાકી હોવી જોઈએ કે એક ધર્મની નિષ્ઠા, એક નેશનાલિઝમ જેને કે એક રાષ્ટ્રની નિષ્ઠા. રાષ્ટ્રની નિષ્ઠામાં નિસોવર થયેલા આ મહાન આત્માઓ છે, આપણે એના સંતાનો છે. પછી આ પરગણામાંથી આપણને ભગવાનની એવી કૃપા ઉતરી આપણી માથે કે આપણને સંતો મળ્યા. ગંગામાને વાત લઈએ, પુતીમાની વાત લઈએ, લીરબાઈમાની વાત લઈએ, સોનબાઈમાની વાત લઈએ, હજુ ગુપ્ત વીર, સુરવીર અને જેને કહેને કે પ્રયાણની ગતિમાં બેઠા છે એવા આત્માઓ હજી છે, ગુપ્તમાં છે. આપણે એને જોવા જવું પડે કેમ છે, કેવી રીતે છે. કૃપા ઉતરી છે આપણી માથે પીરાય પુરુષોની, પીરાય આત્માઓની. આપણને ગંગામાં મળ્યા.
જીવત ભાગવત ગંગામાં એટલે આ ગઢિયાઓ નિહાળ્યા છે. અમે તો વાત સાંભળીશ તો પ્રભાવિત થઈ જઈશ. કેવી ખુમારી હશે એને સેવાની, આ પરગણાની, બાનાની, જેને બાનાની પત જેની માથે હોય એને એ તો પછી મળદા હાલતા હોય, જેને સર મુંડાવ્યા હોય એના ધડ હાલતા હોય. ગંગા સતી માના એક પદમાં છે કે ભાઈ માથું મૂકી દો તો ધડ લડાવી દો પાનબાઈ. આ એવા આત્માઓ છે બધા. બધું સંપૂર્ણ ગુરુ ઉપર છોડી દીધું, સંપૂર્ણ ઈષ્ટ ઉપર છોડી દીધું. એવું જ જીવન આપણા પૂર્વજો જીવ્યા, આપણે એના સંતાનો છે. ભાગવતનો મહિમા તો આપણને વાંગમય સ્વરૂપે આપણે સાંભળી રહ્યા છીએ, શ્રવણ કરી રહ્યા છીએ. કે ભગવત્તા પ્રાપ્ત થાય ત્યારે દેવતાઓ પોથી સ્વરૂપે આવે, બ્રાહ્મણ સ્વરૂપે આવે, વ્યવહાર, વ્યવસ્થા, વિવેક, વાણી, આપણી રેણીના દર્શન થાય, જેને આપણે કહીએ છીએ ટ્રેડિશનલ ઓફ પાવર. આપણી રેણી, પૂર્વજોની રેણી કેવી છે? આપણી ઓળખ રેણીથી છે, આપણી ઓળખ વાણીથી છે. એ આપણા રૂપ છે, સ્વરૂપ છે, દર્શન છે. અને મહાપુરુષોએ આપણામાં અવતાર લીધો, રમતા રમતા સેવાભાવ અને વર્તમાન પરિસ્થિતિના ગુણગાન આપણને બતાવ્યા કે ભાઈ ધર્મ શું છે, કર્મ શું છે, માનવ જીવનનો મરમ શું છે, મહાપુરુષોએ આપણને બતાવ્યું છે. આપણે અભય, નિર્ભય અને વર્તમાન સગવડ સુખ શાંતિ સાથે જીવીએ એવી ભગવાન પાસે સમૂહમાં પ્રાર્થના કરશું. સમૂહની પ્રાર્થનાનું ફળ જલ્દી મળે. ભગવાન પધાર્યા છે વાંગમય સ્વરૂપે, 8 દિવસ સુધી આપણે અહીંયા રોકાવાના છે. આજ એનું જ બધું વર્ણન છે, એના જ બધા ગુણગાન ગવાની છે. કેવી રીતે પ્રગટ થયા અને કેવી રીતે ભગવાન તમારા હૃદય સુધી, તમે કોને માનો છો, એ કેવી રીતે પ્રગટ થાય છે? કરુણાથી થાય છે, એક પ્રેમથી થાય છે, અને એક બસ આવી રીતે બેસો છો જ્યારે મનોરથી બનો ત્યારે જે અહીંથી અનુભૂતિ શાસ્ત્રી કરાવે છે, વાત ઉદાહરણ આપીને, સંગીતથી, સંગીત ધૂન કીર્તનથી સતત જાગૃતિ આપણામાં કેમ રાખવી સનાતનની, એવા ખૂબ ખૂબ અહોભાગ છે. અમને પણ આજ આ પરિવારમાં આવવા મળ્યું. અમારી સત્તાધારથી અને પરબથી કાયમ આપની નિષ્ઠા પાકી છે. ગઢિયા ઘડના એમ કહે કે અમારે બે આંખ છે, એક પરબે છે અને એક સત્તાધાર છે. અમે તેના હૃદય છે. જ્યાં ભાવ થાય ત્યાં ભાવથી, પ્રેમથી આજ સુધી તમે જે સ્વીકાર કર્યો છે, આજ સુધી તમે જે પરંપરાને જાળવી રાખી છે, હવેની પેઢી જાળવી રાખે. આપણે એવા અભ્યાસુ બનશું, આપણે એવું ધ્યાન રાખશું. ઇંગ્લિશ મીડિયમ ચાલે છે, ટેક સ્કિલ હાઈટેક ચાલે છે. આપણે શસ્ત્રથી તો સલામત આપણા પૂર્વજોએ રાખ્યા છે આજ સુધી, શાસ્ત્રથી ને શસ્ત્રથી. હવે સુવિચારથી અને શિક્ષિતતાથી આપણે ખૂબ રિલેક્સ અને સિક્યોર રહેવું પડશે. દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો. હવે ગામડા સુધી મોબાઈલ ઓનલાઈન થઈ ગયું બધું. અભ્યાસ વૃત્તિમાં જેટલા પાવરફુલ દીકરા દીકરીઓ રહેશે એટલા અભય અને સુખી રહેશે, એવું અમારું મંતવ્ય છે. આ ભાગવતમાંથી બધાને ખૂબ માનવતાવાદનો, કુટુંબ વ્યવસ્થાનો, પરિવાર વ્યવસ્થાનો અને સમાજ વ્યવસ્થાની નવી ઘડ પડે, નવી સિસ્ટમ સારી બને, વિવેકી અને આદરણીય નવા પેઢીના યુવાનો બને એવી ભગવાનને પ્રાર્થના. જય દ્વારકાધીશ.